અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં કાર્યરત ભારતીય પોસ્ટની સબ પોસ્ટ ઓફિસ હેઠળ આવતા વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં લાખો રૂપિયાની નાણાકીય ગેરરીતિની આશંકા સેવાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. અંકલેશ્વર તાલુકાના સામોર, અંદાડા, કાંસિયા અને ગડખોલ જેવા ગામોની પેટા પોસ્ટ ઓફિસોમાં છેલ્લા ત્રણ વર્ષના વાર્ષિક ઓડિટ દરમિયાન ગંભીર ગોબાચારીના પુરાવા મળતા વડી કચેરી દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. ઝોનલ પોસ્ટ ઓફિસની એક વિશેષ તપાસ કમિટીએ છેલ્લા બે દિવસથી અંકલેશ્વર ખાતે ધામા નાખ્યા છે અને વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓની કડક પૂછપરછ હાથ ધરી છે. આ તપાસમાં મુખ્યત્વે બચત યોજનાઓ અને ફિક્સ ડિપોઝિટમાં જમા કરવામાં આવેલા નાણાંમાં મોટી અનિયમિતતા સામે આવી રહી છે, જેના કારણે વર્ષોથી પોસ્ટ વિભાગમાં વિશ્વાસ મૂકનાર મધ્યમ વર્ગીય ખાતેદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કૌભાંડની કાર્યપદ્ધતિ અંગે મળતી આધારભૂત વિગતો મુજબ, ઓએનજીસી સબ પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા એક કર્મચારીની ભૂમિકા શંકાના દાયરામાં છે, જે અગાઉ અંકલેશ્વર શહેર પોસ્ટ ઓફિસમાં પણ ફરજ બજાવી ચૂક્યો છે. આ કૌભાંડમાં એવી મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી હતી કે જેમાં ખાતેદાર જ્યારે પોતાની રકમ જમા કરાવવા આવે ત્યારે તેને પૂરેપૂરી રકમની સત્તાવાર રિસિપ્ટ આપી દેવામાં આવતી હતી, પરંતુ વાસ્તવમાં તે રકમ પોસ્ટના રેકોર્ડમાં પૂરેપૂરી જમા લેવાને બદલે તેનો અમુક હિસ્સો અન્ય બોગસ ખાતાઓમાં ટ્રાન્સફર કરી દેવામાં આવતો હતો. આ ગંભીર નાણાકીય ઉચાપત ઓડિટ દરમિયાન પકડાઈ જતા વિભાગ હરકતમાં આવ્યો છે. જો કે હાલમાં પોસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે મૌન સેવી રહ્યા છે, પરંતુ આંતરિક સૂત્રોના જણાવ્યા અનુસાર આમાં પોસ્ટના ખાનગી એજન્ટો અને અન્ય સ્ટાફની મિલીભગત હોવાની પૂર્ણ પૂરેપૂરી શક્યતા છે. હાલની સ્થિતિએ જે રોકાણકારોએ આ સબ પોસ્ટ ઓફિસ હેઠળની શાળાઓમાં ફિક્સ ડિપોઝિટ કે અન્ય કોઈ પણ બચત યોજનામાં નાણાંનું રોકાણ કર્યું હોય, તેમને તાકીદે પોતાની પાસબુક અને રિસિપ્ટ સાથે ઓફિસમાં પહોંચીને નાણાંની ખરાઈ કરાવી લેવા જણાવવામાં આવ્યું છે. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ તેમ આ કૌભાંડનો આંકડો મોટો થવાની અને અન્ય અનેક ચોંકાવનારા ખુલાસાઓ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વિભાગ દ્વારા દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.